નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર અત્યારે ગુજરાતમાં તબાહી મચાવી રહ્યું છે. તમે જોઈ શકો મધ્ય ભારતની અંદર દરેક વિસ્તારોની અંદર આ બંગાળના લો પ્રેશરને કારણે અત્યારે ભારે વરસાદ થતો જોવા મળી રહ્યો છે, જેની સૌથી વધારે અસર હાલ ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોમાં થઈ રહી છે. ખાસ મિત્રો જણાવી દઈએ કે ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો સાથે જ કચ્છ લાગુ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ છેલ્લા 2 દિવસની અંદર દક્ષિણ ગુજરાતના સુરત વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ ફરી એકવાર સર્જાઈ છે. સુરત અને આસપાસના વિસ્તારોની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતમાં જે છે તે ભારે વરસાદને કારણે નદીઓ જે છે તે ઓવરફ્લો થતી જોવા મળી છે. તાપી નદીની અંદર પણ સૌથી વધારે પાણીની જળ સપાટી જોવા મળી છે. સાથે જ સુરતની જે ખાડીઓ છે તે પણ ઓવરફ્લો થવાની આડ ઉપર છે. હવે મિત્રો આપને જણાવી દઈએ કે છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતના કઈ કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ નોંધાયો તેના વિશે વાત કરી લઈએ તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો સૌથી વધારે વરસાદ જે છે તે છેલ્લા 24 કલાકમાં 10થી વધારે ઇંચમાં સુરત નંબર પહેલા પર આવે છે. ખાસ મિત્રો સુરતના ઉમરપાડાની અંદર આપને જણાવી દઈએ તો 10.8 ઇંચ એટલે કે લગભગ 11 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ તો નવસારી ખેરગામની અંદર પણ મિત્રો 9.57 ઇંચ એટલે કે લગભગ 10 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ત્યારબાદ જુનાગઢના વિસાવદરમાં 10 ઇંચ વરસાદ નોંધાયો. સુરતના કામરેજની અંદર પણ મિત્રો ગઈકાલે જે છે તે સૌથી વધારે વરસાદ નોંધાયો 9 ઇંચ જેટલો. તે સિવાય મિત્રો સુરતના બારડોલીમાં પણ 7.95 એટલે કે 8 ઇંચ વરસાદ નોંધાયો છે. અને છેલ્લા 24 કલાકની અંદર મિત્રો જોઈ લઈએ તો દેવભૂમિ દ્વારકાની અંદર પણ 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ત્યારબાદ મિત્રો ડાંગના વઘઈની અંદર 7.5 ઇંચનો વરસાદ નોંધાયો છે. નવસારીના વાસંદામાં 6 ઇંચ, સુરતના માંગરોળમાં 6 ઇંચ, નવસારીમાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો. જામનગરની અંદર પણ મિત્રો 6.22 ઇંચ વરસાદ, કચ્છના માંડવીમાં પણ મિત્રો 6 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે સુરતના મહુવા લાગુ વિસ્તારોમાં 6 ઇંચ વરસાદ નોંધાયો. તે સિવાય મિત્રો કચ્છ, તાપી, નવસારી, ડાંગ, નર્મદા, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા અને સુરત, વલસાડ આ દરેક જિલ્લાઓના તાલુકાઓની અનેકો તાલુકાઓની અંદર 5 ઇંચથી વધારે વરસાદ જે છે તે મિત્રો નોંધાયો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો 5 ઇંચથી વધારે જે વરસાદ જે છે તે લગભગ 10થી 12 તાલુકાઓની અંદર ગઈકાલે નોંધાયો છે, જેથી કરીને ગુજરાતના ઘણા બધા ગામડાઓ જે છે તે બેટમાં ફેરવાઈ ગયા છે, જેને લઈને અત્યારે સૌથી વધારે વરસાદનું દબાણ બની રહ્યું છે. આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતમાં હાલ પૂર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે મેઘતાંડવનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સર્જાયું હતું, આપને અત્યારે જણાવી દઈએ કે તમે અત્યારે પણ જોઈ શકો કે મિત્રો આ બંગાળની ખાડી રહેલી છે, ત્યાં હજુ લો પ્રેશર બનેલું છે, તેની સીધી અસર ગુજરાત તરફ આગળ વધી હતી. અને હાલ મિત્રો ગુજરાતમાં અરબ સાગર તરફથી પણ કેટલીક સિસ્ટમો નવી એક્ટિવેટ બનીને આગળ વધી, જેની પણ મિત્રો સીધી અસર ગુજરાતમાં જોવા મળી. ગુજરાતમાં મિત્રો હજુ 26થી લઈને 27 જુલાઈ સુધી ગુજરાતમાં અતિભારે મેઘતાંડવ જોવા હજુ મળી શકે આગામી સમયની અંદર. પરેશભાઈ ગોસ્વામી દ્વારા મિત્રો કેટલીક નવી આગાહીઓ કરવામાં આવી છે કે જેઓ એક હવામાન નિષ્ણાંત છે, તેના વિશે જોઈ લઈએ તો મિત્રો હવામાન નિષ્ણાંતોનું કહેવું એવું છે કે ગુજરાતની અંદર અત્યારે તો ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં મેઘરાજા વધારે આવી રહ્યા છે અને જરૂર કરતાં વધારે વરસાદ આવી ગયો છે.
પરંતુ ગુજરાતના ઘણા બધા એવા પણ જિલ્લાઓ છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ સાથે જ મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ કે જ્યાં મિત્રો જરૂરિયાત જેટલો વરસાદ પણ નથી આવ્યો. જી હા મિત્રો, ઉત્તર ગુજરાત સાથે જ સુરેન્દ્રનગર જિલ્લાના પણ ઘણા બધા એવા તાલુકાઓ છે કે જ્યાં આ વર્ષે ખેડૂતો નિરાશ થયા છે. જરૂર જેટલો પણ વરસાદ નથી આવ્યો, પાક માટે જેટલો જરૂરી છે તેટલો પણ નથી આવ્યો. જ્યારે મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો જેમ કે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, કચ્છ અને સાથે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વાસંદા આ વિસ્તારોમાં મિત્રો જરૂર કરતાં વધારે વરસાદ આ વર્ષનો આવી ગયો છે. તો મિત્રો હવે જોવાનું એ રહ્યું કે જરૂરિયાતવાળા વિસ્તારોની અંદર પણ વરસાદ જે છે તમને આગામી સમયની અંદર ખાસ કરીને આ 28 જુલાઈ સુધી મિત્રો આ વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે, ત્યાં સુધી તમને જોવા મળી શકે. તો મિત્રો હવે આપણે એક પછી એક આજે હવે વાત કરી લઈએ કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર બનીને મધ્યપ્રદેશની અંદર આસપાસ આવ્યું છે તે મિત્રો અત્યારે જે છે તે રૌદ્ર સ્વરૂપ સાથે જ પહોંચ્યું છે અને હજુ તે ગુજરાત તરફની એન્ટ્રી લઈ રહ્યું છે. તો હજુ આગામી દિવસોની અંદર વરસાદનો રાઉન્ડ તો રહેવાનો છે, પરંતુ આજે મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર વધારે વરસાદની આગાહી છે. તમે જોઈ શકો કે મધ્ય ગુજરાતની અંદર જે છે તે સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. એક પછી એક મિત્રો જોઈએ તો આજે મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદની આગાહી છે, તો શરૂઆત ત્યાંથી આપણે કરીએ. ખાસ મિત્રો આજે જે છે તે મધ્ય ગુજરાતના વિરમગામ લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, લુણાવાડા, ગોધરા, દાહોદ પંથક આ વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ જે છે તે મિત્રો આજે તમને ખાસ કરીને મધ્ય જોવા મળી શકવાનો છે આજે સાંજ સુધીમાં. ત્યારબાદ ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો આ તે ઉત્તર ગુજરાતની અંદર પણ આજે મિત્રો ભારે વરસાદ છે. તમે અહીં જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ડુંગરપુર વિસ્તારો, ખેડબ્રહ્મા વિસ્તારો, પાલનપુર વિસ્તારો, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ લાગુ વિસ્તારો, મહેસાણા લાગુ વિસ્તારો. મહેસાણાની આસપાસના ગામડાઓ વિશે મિત્રો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો કે મોઢેરા, તેની સાથે સાથે મિત્રો ચાણસમા, પાટણ, હારીજ, રોડા, રાધનપુર આ દરેક વિસ્તારો સાથે જ વડનગર, સિદ્ધપુર, હિંમતનગર, માણસા, ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે સાંજ સુધીમાં જે છે તે ભારેથી લઈને અતિ ભારે વરસાદનો એક રાઉન્ડ તમને આજે જોવા મળવાનો છે. તે સિવાય મિત્રો ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓ જેમ કે બનાસકાંઠા લાગુ વિસ્તારો, સાબરકાંઠા લાગુ વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ વરસાદનો સારો રાઉન્ડ આજે તમને જોવા મળી શકે છે. મિત્રો ગઈકાલે કચ્છની અંદર ભારે વરસાદ નોંધાયો, જેમાં ખાસ 5 ઇંચથી વધારે વરસાદ પડ્યો હતો. આજે પણ મિત્રો કચ્છમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ રહેવાનો છે. ખાસ મિત્રો આજે કચ્છની વાત કરી લઈએ તો આડેસર, રાપર, મણફરા, ધોળાવીરા, લોધરાણી, ખાવડા આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે ગુજરાતની અંદર જે છે તે ભારે વરસાદનો રાઉન્ડ કચ્છમાં જોવા મળી શકે. મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છની વાત કરી લીધી, ત્યારબાદ હવે જોઈ લઈએ સૌરાષ્ટ્રની અંદર. તો મિત્રો આજે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદની આગાહી 3 જિલ્લાઓની અંદર છે. ખાસ તો બોટાદ, બીજો છે રાજકોટ જિલ્લો અને સુરેન્દ્રનગર. આ જિલ્લાઓની અંદર મિત્રો આજે ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે. સાથે જ ભાવનગર અને અમરેલી જિલ્લામાં પણ તેની અસર જોવા મળવાની છે. સૌપ્રથમ જોઈએ મિત્રો સુરેન્દ્રનગરના ઘણા બધા ગામડાઓની અંદર આ વર્ષનો જરૂરિયાત જેટલો પણ વરસાદ નથી આવ્યો, પરંતુ તેમની માટે આજે મિત્રો ખુશખબર આવી છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આજે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તે સિવાય નળ સરોવર, લીંબડી, થાનગઢ, વાંકાનેર, મોરબી, સાવડી લાગુ વિસ્તારો, ચોટીલા લાગુ વિસ્તારો, ધંધુકા અને રાણપુરમાં પણ આજે જે છે તે મેઘરાજા પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડવાના છે. જેવો વરસાદ મિત્રો અન્ય જિલ્લાઓમાં આવી રહ્યો છે તેવો આવી વિસ્તારોમાં આજે આવી શકે. તે સિવાય મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં આજે ભારે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે, જેમાં ખાસ આજે રાજકોટ, કાલાવાડ, શાપર વેરાવળ, જસદણ, ગોંડલ લાગુ વિસ્તારો, જામનગર લાગુ વિસ્તારો, લાલપુર આ વિસ્તારોની અંદર જે છે તે આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે, કારણ કે અહીં સિસ્ટમ એક્ટિવેટ બની છે અને જેને લઈને લો પ્રેશર બની રહ્યું છે. તે સિવાય મિત્રો જોઈએ તો આજે ભાવનગર જિલ્લામાં પણ ભારે વરસાદનો રાઉન્ડ આજે જોવા મળવાનો છે. ખાસ મિત્રો જોઈ લઈએ તો ભાવનગરની અંદર આજે વલભીપુર લાગુ વિસ્તારો, શિણોર લાગુ વિસ્તારો, સાથે જ તળાજા, ભાલ પંથક, ગઢડા રોડ આ દરેક વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ આજે જોવા મળશે. તે સિવાય પાલીતાણા અને તળાજામાં પણ વરસાદ રહેવાનો છે. તે સિવાય મિત્રો જોઈએ તો આજે જુનાગઢ પંથકની અંદર આજે હળવા વરસાદનો રાઉન્ડ છે. ગયા છેલ્લા મિત્રો એક મહિનાથી જુનાગઢમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. આજે મિત્રો જુનાગઢની અંદર મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. તે સિવાય અમરેલીની અંદર મિત્રો આજે સારો વરસાદ જોવા મળશે, જ્યાં આસપાસના ગામડા જેમ કે બગસરા, સાવરકુંડલા લાગુ વિસ્તારો, ગારિયાધાર લાગુ વિસ્તારો, બાબરા, લાઠી, દામનગર લાગુ વિસ્તારોની અંદર આજે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ તમને ખાસ કરીને જોવા મળી શકે છે. પોરબંદર સાઈડ મિત્રો આગળ વધીએ તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે લો પ્રેશર બનેલું છે. છેલ્લા ઘણા બધા દિવસોથી અરબ સાગરની અંદરથી જે છે તે પ્રેશર બનીને વરસાદ આવી રહ્યો છે. આજે પણ મિત્રો વરસાદ રહેશે. ખાસ તો મિત્રો દ્વારકા પંથકની અંદર 5 ઇંચ જેટલો વરસાદ આજે પણ બની શકે આવે. તે સિવાય સલાયા, ભાણવડ, ખંભાળિયા, પોરબંદર લાગુ વિસ્તારો, કેશોદ, માંગરોળ, વેરાવળ લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદ તમને જે છે તે આજે 12 કલાક, આગામી 12 કલાક માટે રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને પડતો તમને જે છે તે જોવા મળી શકે છે. તે સિવાય મિત્રો હવે સુરત તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો આજે જે છે તે વરસાદ સારો એવો જોવા મળવાનો છે. ખાસ તો મિત્રો સુરતની અંદર અત્યારે સ્થિતિ કફોડી બનતી જોવા મળી છે, કારણ કે જે વરસાદ આવી રહ્યો છે તે હદ કરતાં વધારે આવી રહ્યો છે. અને ખાસ મિત્રો સુરતની જે ખાડીઓ છે જેમ કે સીમાડા વિસ્તારની ખાડી, તે સિવાય મીઠી ખાડી, આ દરેક ખાડીઓ જે છે તે મિત્રો અત્યારે 6થી વધારે ફૂટ ઉપર આવી ગઈ છે અને એમ કહી શકાય કે ખાડી પૂર જોવા મળ્યું છે ગુજરાતની અંદર. દરેક રસ્તાઓ જે છે મિત્રો ગોઠણસમા પાણીથી વધારે ભરાઈ જતા લોકો જે છે તે મિત્રો કામે જતા પણ અટક્યા છે. તો મિત્રો આજે જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે ખાસ તમને જોવા મળી શકે અહીં નડિયાદ, ખંભાત, આણંદ, વડોદરા લાગુ વિસ્તારોની અંદર જે છે તે આજે રેડ ઝોન બહાર પાડવામાં આવ્યો છે. તે સિવાય નીચે જોઈએ તો કરજણ, જાંબુસર, ડભોઈ, શિનોર, બોડેલી, છોટાઉદેપુર લાગુ વિસ્તારોમાં પણ આજે રેડ ઝોન છે. તો આ દરેક વિસ્તારોમાં ભારે વરસાદ. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર આજે રેડ ઝોનનું એલર્ટ છે, તો ત્યાં આજે વરસાદ તો જે છે તે મિત્રો સીધો આવવાનો છે મધ્યપ્રદેશ તરફથી, કારણ કે મધ્યપ્રદેશની અંદર બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બન્યું હતું તે અત્યારે મધ્યપ્રદેશ પહોંચ્યું છે અને ત્યાંથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સૌથી નજીક રહેતા હોવાથી આજે આ દરેક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
ભરૂચ જિલ્લા વિશે વાત કરીએ તો આજે ભરૂચની અંદર પણ દહેજ લાગુ વિસ્તારો કોસંબા, વાંકાલ, ડેડિયાપાડા અને ઉમરપાડામાં અતિભારે વરસાદનો આગામી આજે રાઉન્ડ રહેવાનો છે. સુરત જિલ્લાની વાત કરીએ તો મિત્રો સુરતમાં તો વરસાદ ચાલુ જ છે અને આજે પણ ચાલુ જ રહેવાનો છે તેવી આગાહી છે. ખાસ બારડોલી, વ્યારા, નીચે જોઈએ તો નવસારી બાજુ પણ મિત્રો સારા એવા વરસાદનો આજે રાઉન્ડ. નીચે જોઈએ તો વલસાડમાં પણ આજે વરસાદ સારો જોવા મળ્યો છે. તે સિવાય વાસંદા અને આહવા ડાંગની અંદર પણ આજે જે છે તે મિત્રો વરસાદ ભૂક્કા કાઢવાનો છે. હાલ મિત્રો આજના વરસાદની દરેક સાચી અને સચોટ માહિતી મેં તમને જણાવી આપી. હવે મિત્રો હું તમને આગામી 2-3 દિવસનો ઓવરવ્યૂ આપી દઉં કે આગામી 2 થી 3 દિવસ ગુજરાતમાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ જે છે તે મિત્રો હાલ અહીંયા થઈ રહ્યું છે. મિત્રો તમે જોઈ શકો કે 25 જુલાઈએ પણ ગુજરાતમાં ખાસ કરીને 25 જુલાઈએ પણ મિત્રો જે અહીં બંગાળની ખાડીમાંથી લો પ્રેશર બનીને આગળ વધી રહ્યું છે તે મિત્રો હજુ સુધી જોવા મળી રહ્યું છે. 25 તારીખ બાદ મિત્રો 26 તારીખ આસપાસ જોઈએ તો 26 તારીખ આસપાસ જે છે તે મિત્રો જે મિત્રો લો પ્રેશર મધ્યપ્રદેશ આસપાસ હતું તે આગળ વધીને રાજસ્થાન તરફ જતું જોવા મળી રહ્યું છે. તેને લઈને ગુજરાતમાં જે છે તે વરસાદનો એક રાઉન્ડ સારો એવો તમને જોવા મળી શકે. તમે જોઈ શકો કે મિત્રો 26 તારીખે પણ અહીં વાદળો જે છે તે ગુજરાતમાં સારા એવા જોવા મળી રહ્યા છે, જેને લઈને વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો હજુ સુધી જોવા મળવાનો છે 26 તારીખ સુધી. પરેશભાઈ ગોસ્વામી અને અન્ય હવામાન નિષ્ણાંતોની મિત્રો એવી આગાહી છે કે ખાસ ગુજરાતમાં જે છે તે મિત્રો 29 જુલાઈ સુધી હળવા વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. અત્યારે જે રાઉન્ડ ચાલી રહ્યો છે તે 29 જુલાઈ સુધી હળવા ઝાપટાઓ જે છે તે તમને જોવા મળી શકે છે. અને 28, 29 તારીખે મિત્રો ફરી એકવાર એક લો પ્રેશર ગુજરાતમાં બનતું જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે 28 તારીખે જે છે તે ખાસ મિત્રો મધ્ય ગુજરાતની અંદર, મધ્ય પ્રદેશની અંદર મિત્રો લો પ્રેશર સર્જાઈ રહ્યું છે. તે મિત્રો 29 તારીખે ગુજરાત ઉપર ત્રાટકી રહ્યું છે. ખાસ તમે જોઈ શકો કે દક્ષિણ ગુજરાતમાં 29 તારીખે એક લો પ્રેશર બની રહ્યું છે. તો મિત્રો અત્યારે જે લો પ્રેશર ચાલી રહ્યું છે તે બની શકે કે 27 અને 28 તારીખે થોડો વિરામ લઈ શકે, હળવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ 28 અને 29 તારીખે ફરી એ લો પ્રેશર મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યું છે, જેને લઈને 29 તારીખ સુધી મિત્રો વરસાદ જે છે તે સારો એવો ગુજરાતમાં જોવા મળી શકે છે. મિત્રો હાલ આજના જે હવામાન સમાચાર મેં તમને જણાવ્યા તેવી જ રીતના મિત્રો હું દરરોજ આ હવામાન સમાચાર જે છે તે આ ચેનલની માધ્યમથી તમારા સુધી પહોંચાડતો રહીશ. તો હજુ સુધી મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને દરરોજના હવામાન સમાચાર સૌપ્રથમ આપને આ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે જ આ ચેનલના અંદર તમે આ વિડીયો અહીંયા સુધી જોતા હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમારા ગામડાની અંદર અત્યારે વરસાદ કેવો ચાલી રહ્યો છે. કારણ કે ખાસ આજે ગુજરાતના વરસાદના રાઉન્ડ વિશે વાત કરીએ તો આજે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં 5 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. અને હજુ મિત્રો આગામી સમયની અંદર તમે જોઈ શકો કે લો પ્રેશર તો ગુજરાતમાં યથાવત રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં જે છે તે મિત્રો હજુ વરસાદી ઝાપટાઓ જે છે તે આગામી સમયમાં પણ તમને જોવા મળી શકે છે. અને તેને લઈને મિત્રો બંગાળની ખાડીની આસપાસ જે સિસ્ટમ બની હતી તેને લઈને જ આ વરસાદ આવી રહ્યો છે. હાલ મિત્રો આજના હવામાન સમાચાર એ પૂર્ણ કરીએ છીએ. આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને સમગ્ર ચોમાસા દરમિયાન જ્યારે જ્યારે વરસાદની સાચી અને સચોટ અપડેટ આવશે હું તમને આ ચેનલના માધ્યમથી જણાવી આપીશ. આજ માટે રજા આપશો, આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા વરસાદના સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.